આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો જુઓ.
આ વિડીયો પોપટભાઈ સોલંકીનો છે, જે ડીસાના છે અને ખૂબ સારો ધંધો કરે છે. રેડીમેડની દુકાન છે અને એંસી હજાર જેવી આવક છે. રોજનો પંદર હજારનો વેપાર થાય છે. તો અને એકલા જ છે પોતે, એ ખૂબ સરસ કમાય છે. તો આનો વિડીયો ખૂબ શેર કરો, જેથી કરીને એમને યોગ્ય જીવનસાથી મળી જાય. અને આપણે આજે રાત્રે, શનિવાર છે, આજે રાત્રે સાડા સાત વાગે આપણી યુટ્યુબ ચેનલમાં લાઈવ થઈશું. તો આજે અમારી સાથે જોડાજો. તમારા કોઈ પ્રશ્નો હોય તો એ પણ જણાવજો. આજે આપણી સાથે નાસિકથી સુરેશભાઈ યાદવ જોડાવાના છે, કે જેમણે દર મહિને દસ હજાર રૂપિયા આપવા માટે જણાવેલ છે શિક્ષણ માટે. અને આપણે જે ભાવનગરની ત્રણ દીકરીઓ માટે જે વાત કરી હતી એના દસ હજાર એણે આપણને મોકલી પણ આપેલ છે. તો આજે એ આપણી સાથે સુરેશભાઈ જોડાવાના છે. તો આ ચેનલને જે સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને જ્યારે હું લાઈવ થાઉં ત્યારે તમને એનું નોટિફિકેશન મળી જાય. તો આ વિડીયોને ખૂબ શેર કરો અને રાત્રે સાડા સાત વાગે અમારી સાથે લાઈવમાં જોડાઓ.
આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હેલો,
હા બોલો.
રાધે કૃષ્ણ.
રાધે કૃષ્ણ.
અરે સર, આપનો यूट्यूब ऊपर वीडियो देखे तो
હા હા.
हम्म, शादी के लिए.
હમ હમ.
હમ.
કોણ બોલો છો?
પોપટભાઈ.
પોપટભાઈ સોલંકી.
હમ, પોપટભાઈ સોલંકી.
ક્યાંથી?
હમ, ડીસાથી.
ડીસાથી. હા હા.
હમ.
તો આપણે યુટ્યુબમાં મૂકવાનું છે.
હા, મૂકેલે જરા દેખ્યો તો ને.
હમ.
હમ, જરા વીડિયો દેખ્યો તો ને.
નહીં, એટલે આપ આપણે આપણું મેલવું છે યુટ્યુબમાં એમ પૂછું છું.
હા હા, મેલવાનું છે.
મેલવાનું છે, હા હા.
હમ.
કાંઈ વાંધો નહીં. આ તમારો વોટ્સએપ નંબર છે?
ના, વોટ્સઅપ નંબર.
બોલો તો નંબર બોલો તો.
નહીં ફાવે બોલતા?
ના નહીં, હા તો આપણામાં આવ્યો ને નંબર તો.
<laughs> કાંઈ વાંધો નહીં.
હા
અ, તમને બોલતા નથી ફાવડતું એનું લેવા ને.
હા, કેમ ગુજરાતી?
હે, અભણ છો?
ના ના, ગુજરાતી અભણ તો નથી, ભણેલા હું ચાર ચોપડી.
હા, બસ એમ એમ એ તો મને તરત ખ્યાલ આવી જાય ને એટલે જ મેં પૂછ્યું, સમજ્યા?
હા હા.
કે તમારું લેવલ કયું છે ને એ મને ખ્યાલ આવી જાય, હું પૂછું ને નંબર એટલે.
હમ.
<laughs> બરાબર. અભ્યાસનું ટૂંકમાં અભ્યાસનું લેવલ.
હા બસ. હા, અભ્યાસ.
હા હા, બીજું તો બરાબર છે. બીજું તો એમને ન જાણીએ કે તમને પૂછ્યા વિના લેવલ, પણ અભ્યાસનું લેવલ મને ખબર પડી જાય.
હમ. હા હા.
બરાબર ને? હવે નામ બોલો તમારું.
પોપટભાઈ
પોપટ ભાઈ
સોલંકી.
સોલંકી. ચાલો, રેડી. અને રહેવાનું ક્યાં?
રહેવાનું ડીસા.
ડીસા, બરાબર. પ્રોપર?
હમ.
પ્રોપર. કામ શું કરો છો?
કામ દુકાને, દુકાન પે.
દુકાન હેની દુકાન છે?
દુકાન કપડા રેડીમેડ.
કપડાની રેડીમેડની એમ ને?
હા, રેડીમેડ.
બરાબર. પોતાની છે?
હા, પોતાની.
અચ્છા, પોતાની દુકાન છે. હા હા હા. કેટલું કમાવ છો આમ?
બા દિવસમાં થાય તો દસ પંદર હજાર નું.
એક દિવસનો દસ પંદર હજારનો વેપાર થાય એમ?
હા, વેપાર થઈ જાય દસ પંદર હજાર.
નફો કેટલો થતો હશે?
હવે નફો એમાં કેટલો થાય? ત્રણ હજાર.
ત્રણ હજાર એક દિવસનો, બરાબર ને?
હમ.
એટલે નેવું એસી નેવું હજારની આવક ખરી એમ ને?
આવક હા એટલી થાય.
એસી હજાર માનીને હાલીએ આપણે, બરાબર ને?
હમ હમ.
અ, પરિવારમાં કોણ કોણ?
પરિવારમાં કોઈ નહીં, બે બેન હતી, એને લગ્ન થઈ ગયા.
અ, બે બેન હતી?
હમ.
બે બેન, બરાબર. એના લગ્ન થઈ ગયા?
હમ. ના, એના લગ્ન થઈ ગયા.
હમ અત્યારે કોણ કોણ?
બસ એકલો જ.
તો મમ્મી પપ્પા ક્યાં?
મમ્મી પપ્પા ઓફ થઈ ગયા.
અ, અચ્છા, મમ્મી પપ્પા છે જ નહીં એમ ને?
હમ હમ, નથી. હમ.
હમ, બરાબર બરાબર. તો મકાન ઘરના છે?
હા, ઘરનો મકાન હે.
ત્યાં ત્યાં ડીસામાં જ?
ના, ડીસામાં છે.
ઘરના, બરાબર. ફોર વ્હીલ એવું કઈ છે? ફોર વ્હીલ?
નહીં નહીં, બાઈક હે.
બાઇક છે?
હમ, બાઈક છે હો.
હમ. નહીં તો આવક તો તમારી સારી છે, તો ફોર વ્હીલ તો પોસાય તમને. નથી ફાવતું તો?
અરે પણ નજીક જ છે ને એમ, દૂર નથી.
દૂર નથી, પણ ફરવા બરવા માટે, જલસો કરવા માટે.
ફરવા માટે તો એકલા બાઈક લઈને જતા રહીએ.
હે,
હા, કોઈ ફેમિલી બીજી છે ને, ફોર વ્હીલર લાવીને શું કરું હમણાં એમ.
બરાબર. ઉંમર કેટલી થઈ તમારી?
ત્રીસ વર્ષ.
ત્રીસ વર્ષ. અગાઉ કઈ લગ્ન બગ્ન થયા હતા?
હમ. નહીં નહીં, પહેલા જ.
અ, કઈ કયા સમાજમાંથી આવો છો?
હું પ્રજાપતિ.
પ્રજાપતિ, બરાબર બરાબર.
હમ. આમ તો તમારું તો વ્યવસ્થિત ગણાય, એકલા જ છો તો બીજો તો કઈ પ્રશ્ન નહીં કાંઈ, બરાબર ને?
હમ, બીજો તો કોઈ પ્રશ્ન નથી.
હમ, કમાણી ઘરની રહે. દુકાન પોતાની છે?
હા, પોતાની હો.
હે.
હમ.
હં. માણસો રાખો છો કે એકલા જ?
ના, બે હેલ્પર.
બે બે નોકર રાખ્યા, હેલ્પર રાખ્યા છે એમ ને?
હા હા, હેલ્પર છે બે હો.
ઓહો, તો તો મોટી દુકાન હશે હેને?
હા, મોટી.
હમ હમ હમ. અને રોજનો પંદર હજારનો વેપાર થતો હોય તો સારું કહેવાય.
હા હા, પંદર પંદર દસ પંદર દસ પંદર રોજનો.
એટલો તો થઈ જ જાય, બરાબર, સમજાય.
હમ, એટલો થઈ જાય એમ.
તો તો આ મેન મેન રોડમાં હશે, મેન બજારમાં.
હા તો પછી હા, બસ આ તો હવે કસ્ટમર ઉપર જાય.
હા, એ તો સીઝન બીજન ને એવું બધું હોય તો વધારે થાય.
હા બસ, હવે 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 સિઝન આવી જાય હવે ખુલશે એમ ધંધો.
હા હા, લગ્નગાળો હોય કે કઈ તહેવાર આવતા હોય તો વધારે વેપાર થાય, બરાબર.
હા બસ હવે. હમ હમ, કેમ કે આ હવે ઉત્તરાયણ જેમ જતી રહી હતી, હવે ધંધો ખુલશે એમ.
રેડીમેડમાં તો એવું જ હોય ને. હા, ધંધો ખુલ્લો. અત્યારે ઉત્તરાયણમાં તો ઓછું ખરીદી કરે બધા, બરાબર.
હમ, હા, ખરીદી.
હમ હમ. આમ કયો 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 કપડા રાખો આમ રેડીમેડમાં?
હવે
જેન્ટ્સના, લેડીઝના, ક્યાં કપડા રાખો એમ?
Gents, ladies.
બધું જ?
હમ.
એટલે જીન્સના પેન્ટ ને અ, બધું એ એ ટાઈપનું?
હા, એ ટાઈપનું.
શર્ટ ને ટી શર્ટ ને એવું બધું?
હા, આવો બધું.
હમ, બરાબર બરાબર. હમ.
કેમ કે માલ આપણે અહીંયાથી નથી લાવતા, અમદાવાદ સુરત અહીંયાથી નથી લાવતો.
તો ક્યાંથી લાવો છો?
ડાયરેક્ટ દિલ્હીથી લાવું માલ.
અરે વાહ, એમ?
હમ, દિલ્હી સસ્તું પડે ને આપણે કાપડ બીજું જોઈએ એવો.
એવું?
હમ.
હમ. દિલ્હી પણ ત્યાં તો તમારે બલ્કમાં લાવવું પડતું હોય ને, જાજો જથ્થામાં લાવવું પડે ને?
ના, જથ્થાબંધ આવે ને ટ્રેનમાં આવી જાય.
અચ્છા, ટ્રેનમાં આવી જાય એમ ને માલ બધો?
હમ, હા, માલ ટ્રેનમાં આવી જાય.
ના, તમે ઉતારી લ્યો એવી રીતે જ ને?
હમ, અહીંયા હા ઓડે ઉતારી લઈએ.
એ એ કઈ રીતે હોય, મને એનો બહુ અંદાજ નથી. એટલે ત્યાંથી લોકો ટ્રેનમાં નાખી દે એમ, ટ્રાન્સપોર્ટ?
નહીં, આ- આ- આપણે જવું પડે ને ખરીદી કરવા.
અચ્છા, ખરીદી કરવા જવાનું.
હમ, ખરીદી કરવા જવું પડે ને આપણે.
અને ટ્રેનમાં પછી અ, આપણે લેતો આવવાનું.
હા હા, રિટર્ન આવે છે ટ્રેનમાં લેતા આવો.
બરાબર બરાબર, સમજાઈ ગયું. ઠેક ઠેક, હા. તો એ સારું રે એમ તો કા એમાં નફાનું ધોરણ ઊંચું રહેતું હશે ને?
હા ઈ- હા, ઓટે સસ્તો મળે એમ.
હા હા,
અમદાવાદ સુરત તો છે એવો હશે, પચાસ સો રૂપિયા ફરક જ પડે.
સમજાઈ ગયું. આમ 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 નફાનું ધોરણ શું હોય, કેટલા ટકા હોય આમ ટકાવારીમાં?
હા,
ત્રીસ?
એમાં તો જેવું જેવું કપડો.
આમ ત્રીસ ચાલીસ ટકા જેવું ખરું?
હા, એટલો થાય.
એટલું તો ખરું જ ને, રેડીમેડમાં તો એટલું મળી જ જાય ને.
હમ, હા, એટલો તો મળી જાય.
બરાબર. હા હા હા, ના ના, સારું કહેવાય લ્યો.
હમ.
બરાબર બરાબર. આમ બીજા કાંઈ શોખ બોખ તમારા?
નહીં, આપણે બીજો કોઈ શોખ નહીં.
કાંઈ હરવા ફરવાનું, ફિલ્મ બિલમ જોવાનું કે?
ના, ફિલ્મ જો, હા, ફિલ્મ તો જોવા જાઉં.
ફિલ્મ જોવા જાવ એમ ને? હરવા ફરવાનું?
હમ. ના, હરફા હરવા ફરવા જાઉં પછી દુકાન બંધ કરીને જાઉં.
રવિવાર તો રજા હોય ને?
હા, રવિવારની રજા હોય.
હા, પછી આમ પાન બીડી માવો કાંઈ એવું?
ના, એવું નથી.
એકે વસ્તુ નહીં?
હમ હમ, ગુટકા નો નહીં.
ગુટકા નામાં નહીં, માવો નહીં?
હમ, ખા- ખાલી સાદી હુપારી ખાઈ લી.
બરાબર. પછી આમ અઠવાડિયાના છેલ્લા દિવસે કાંઈ છાંટો પાણી કે એવું કાંઈ?
ના, એવું સાહેબ નથી હો.
ના, આવો નથી આપણા કને.
હે, મિત્રો હારે ભેગા થયા હોય ને કદાચ એવું મન થઈ જાય કે હાલો ભાઈ.
ના ના ના, આવો આવો મારે આવો ચાલે જ નહીં.
નહીં ને? હા.
હા, અમુક અમુક હોય કે ઘણા હોય કરવા વાળા.
હમ હમ હમ.
હમ તેને આપણે એવો શોખ નથી રાખતા, આપણે ખાવા પીવાનો બસ.
રેડી, બરાબર છે, બરાબર છે.
હમ.
હા હા હા. પછી નોનવેજ કે એવું કઈ કે નહીં?
કયું?
Non veg, non veg
ના.
નહીં ને? હા.
હમ હમ.
ઘરે રસોઈ કોણ બનાવે ઘરે તમારે?
રસોઈ તો હોટલમાં જમી લઉં.
એટલે ડેલી?
હા, ડેલી હોટલો આપણે બોધી લઈએ ને, એ જમવા જાઉં.
હે, હમ. તો તો હળવું ડેલી બહારનું જ ખાવાનું થાય ને તો તો
હા, ડેલી બહારનું, ઘરનું નથી હો.
હમ, અઘરું પડે થોડું તો. હમ હમ હમ.
હમ, અઘરું તો હવે પડે, પણ શું કરવાનું કયો. અકેલા આવતા હોય.
હા, અકેલા બરાબર છે. ના ના, મેળ આવી જાય તમારો. કઈ વાંધો નહીં.
હમ.
આપણે કયા સમાજમાં ગણતરી રાખો છો?
શું?
કઈ જ્ઞાતિ, કઈ જ્ઞાતિમાં કરવું છે હવે?
આપણે તો હેરી હેરથી છોકરી હોવી જોઈએ સંસ્કારી.
હમ હમ.
હમ આપણે જાતિ બીજી એવું કોઈ નથી.
કોઈ પણ જ્ઞાતિ હોય એમ ને?
હા, કોઈ બી ના આપણે છોકરી સારી હોવી જોઈએ વ્યવસ્થિત એમ.
હમ
હમ.
હમ હમ. જ્ઞાતિ ગમે તે હોય એ હાલે, બરાબર ને?
હા હા, જાતિ ગમે તે ચાલે.
હમ, એમને આ દલિત કે દેવી પૂજક એવું કઈ હાલે?
શું?
દલિત, દલિત
હા, તુંય ચાલે.
ચાલે ને?
હમ, ચાલે ચાલે.
હમ. ના, સારી બાબત છે લ્યો.
આપડે આપડે તો કે ને કે વ્યવસ્થિત હોવી જોઈએ, છોકરી સારી હોવી જોઈએ.
હમ હમ હમ.
એનો રન તો શોખ મોજ કરવો તો આપે હંગાત લઈને જાય એમ.
એમને એમને.
હા, ફરવા બીજે હારું જવું હોય તો એને.
ના ના, તો તમારા વિચારો બહુ ઉત્તમ છે લ્યો.
હા
બહુ સરસ, બહુ સરસ.
હા.
હમ હમ. બીજું આમ એની આગળ તમે કેવું રાખો કે આ ટાઈપની દીકરી હોવી જોઈએ, ભણેલી હોવી જોઈએ કે ન ભણેલી હોય, ગામડાની હોવી જોઈએ, શહેરની હોવી જોઈએ, એવું કાંઈ?
અરે, ગામડાનું હોય તો ચાલે, આપણે વ્યવસ્થિત હોવું જોઈએ, છોકરી સારી હોવી જોઈએ.
હા, છોકરી સારી હોવી જોઈએ અને
આવી જોઈએ. હવે આ બે ટાઈમ ખાવાનું બસ, એને કપડાં ધોવાનું, બીજું કાંઈ કામ નથી કરવાનું.
બીજું કાંઈ કામ નથી કરવાનું, બરાબર.
બીજું કાંઈ નથી કરવાનું, રૂમ છોડીને બીજું કાંઈ જવાનું નથી.
એમને એમને હમ હમ, હમ.
હમ.
બરાબર બરાબર.
બે બે ટાઈમ રસોઈ બનાવવાની, કપડાં ધોવાનું, બસ આ એનું કામ.
એમને આમ ભણેલી ગણેલી કેટલું હોય એવું કાંઈ?
અરે, ઓછી હોય તો ચાલે, ભણેલાનું એવું કઈ નથી હો.
અચ્છા, ઓછું ભણેલી હોય તો હાલે. ને અને ગામડાની હોય તો હાલે ને શહેરની હોય તો હાલે, બરાબર ને?
હા, તું હાલે આપણે. હા હા, તું હાલે, હા તું હાલે.
અને કોઈ પણ સમાજમાંથી હાલે, બરાબર ને?
હા હા, કોઈ બી સમાજમાંથી હાલે.
વાહ, સરસ સરસ, ઉત્તમ ઉત્તમ. કઈ વાંધો નહીં.
હા
સારો સારો દેખાવ અને સારા સંસ્કાર, બે વસ્તુ જરૂરી છે, બરાબર ને?
હા હા, બસ આવું જ જોઈએ આપણે.
એટલું જોઈએ, બીજું કાંઈ ન જોઈએ.
હમ, બસ બીજું કઈ નહીં.
ના ના, બિલકુલ બિલકુલ, સારી બાબત છે.
હમ.
હમ હમ હમ. કઈ વાંધો નહીં, હાલો.
હા
આપણે યુટ્યુબમાં મેલ દો, તમારો ફોટો બોટો મોકલજો, બરાબર?
હા, હારું.
આપણે યુટ્યુબમાં મેલ દઈએ હો.
હા, બરાબર. કેટલા દીમાં?
કાલે કાલે જ આવી જા.
એમ.
આજે ફોટો મોકલો એટલે કાલે આવી જાય.
સારું, હું ફોન કરું કે સામેથી ફોન આવશે?
ના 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 ના, અત્યારે યુટ્યુબમાં તો આપણે મેલી દેવું, પછી પછી સામેથી ફોન આવશે કોઈના.
તો હા હા હા
બરાબર? એ રીતે હોય ને, મારી પર ફોન આવશે તો હું તમારો કોન્ટેક્ટ કરાવીશ અને તમારી ઉપર આવે તો તમારે વાતચીત કરી લેવાની અને મારી કાંઈ જરૂર પડે તો મને કહેવાનું, ફોન કરવાનો.
હા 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 સારું. હા, ના, પેલા તો તમને વાત કરવી પડે ને.
બરાબર ને? ના, કાંઈ વાંધો નહીં, તમ તારે હું સાથે રહીશ, એમાં કાંઈ ચિંતા નહીં કરતા.
હા, એમને તમારે તમારે સાથે રહેવું પડે ને.
ભલે ભલે, કાંઈ વાંધો નહીં, કાંઈ વાંધો નહીં.
હા હા, સારું.
બરાબર ને? હા હા, ભલે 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 ભલે.
હા, રાધે કૃષ્ણ.
ઓકે, રાધે કૃષ્ણ.
હા, મૂકું.
Okay okay.
હા, ત્યાં ફોટો મેલું ને?
ફોટો ફોટો મોકલો, વોટ્સએપમાં ફોટો મોકલી દો.
હા, સારું હો.
હા, Okay okay.
આ જ નંબર આ જ નંબર હે ને?
આ નંબર જ છે. હા હા, ભલે ભલે.
હા હા.
આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો તો.